હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. અને તમને ખબર છે મિત્રો કે જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરેલી છે, એનો આજનો એપિસોડ નંબર ચાર છે મિત્રો. અગાઉ એપિસોડ નંબર એક, એપિસોડ નંબર બે અને એપિસોડ નંબર ત્રણ એ અપલોડ કરી દીધેલા છે મિત્રો, તમે જોઈ લેજો અને તમારા મિત્રોને પણ એ વિડીયોની લિંક શેર કરી દેજો. આ જીસીઆરટીના અંદર મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજી આજનો વિષય છે મિત્રો, કે જેના અંદર ધોરણ છ થી દસની પ્રશ્નોત્તરી આપણે જનરલના અંદર લઈને આવીશું મિત્રો, કે જે તમારી ગુજરાતની વર્ગ ત્રણની એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાની છે. ઇવન GPSC ની એક્ઝામના અંદર પણ ખૂબ જ કામ આવવાની છે. અને તમને ખબર છે મિત્રો કે જીસીઆરટીનું હવે વેટેજ ખૂબ જ ભારણ વધેલું છે, બરોબર? એટલા માટે આપણે આ જીસીઆરટીની સિરીઝ ચાલુ કરી છે. અને આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જીસીઈઆરટી વિજ્ઞાન અને ટેકનોલોજી, બરોબર, ધોરણ છ થી દસની પ્રશ્નોત્તરી આપણે સારી રીતે સમજીએ. એના પહેલાં મિત્રો તમને થોડી ડિટેલ આપું છું કે એપિસોડ નંબર ત્રણના અંદર મિત્રો આપણે બાસઠ પ્રશ્નો જોઈ લીધા છે, બરોબર? અહીંયા આપણે આ એપિસોડ નંબર ચારના અંદર ત્રેસઠમાં પ્રશ્નથી ચાલુ કરીએ છીએ. તો ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન એ છે કે કુલ શરીરના કેટલા ટકા ભાગ હાડકાઓનો હોય છે? તો ચાલીસથી પચાસ ટકા જે ભાગ હોય છે ને મિત્રો આખા શરીરના અંદર, એ ફક્ત હાડકાઓનો હોય છે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કંકાલ તંત્ર એ કેવી પેશી છે? તો સંયોજક પેશીથી મિત્રો આ બનેલું હોય છે આખું કંકાલ તંત્ર, બરોબર? હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કંકાલ તંત્રનું વૈજ્ઞાનિક નામ શું છે અથવા વિજ્ઞાનના અંદર એને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓસ્ટિયોલોજીના નામથી મિત્રો આ કંકાલ તંત્રને ઓળખવામાં આવે છે. કયું? ઓસ્ટિયોલોજી. તો મિત્રો આ તમારી જીસીઆરટીના અંદર મિત્રો જે ડેટા આપેલો છે એના અંદરથી હું આ પ્રશ્નો બનાવ્યા છે, જે તમારી વર્ગ ત્રણની એક્ઝામના અંદર તમે ખૂબ જ કામ આવવાના છે. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાડકાં શાના બનેલા છે? તો હાડકાં છે ને મિત્રો એ કેલ્શિયમ કાર્બોનેટ અને ફોસ્ફરસ, આ બે તત્વોના મિત્રો હાડકાં બનેલા છે. યાદ રાખી લેજો, હાડકાં શાના બનેલા છે? કેલ્શિયમ કાર્બોનેટ અને ફોસ્ફરસના બનેલા છે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાડકાના અંદર કયું પ્રોટીન આવેલું હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, હાડકાની અંદર કોલાજન નામનું પ્રોટીન આવેલું હોય છે. કયું? કોલાજન. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાડકાઓના ડૉક્ટરને શું કહેવાય છે? તો હાડકાઓના ડૉક્ટરને મિત્રો ઓર્થોપેડિકના નામથી આપણે ઓળખીએ છીએ, બરોબર? આ તમને આવડતું હશે. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોહી શાના અંદર બનતું હોય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે લોહી શાના અંદર બનતું હોય છે? અસ્થિ મજ્જાના અંદર બનતું હોય છે, બરોબર? જે હાડકાના અંદર પોચો ભાગ હોય ને એને અસ્થિ મજ્જા કહેવાય છે અને એના અંદર આ લોહી બનતું હોય છે. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખલ સાંધો શરીરના કયા ભાગોથી જોડે છે? યાદ રાખી લેજો મિત્રો, જે ખલ સાંધાઓ છે ને એ શરીરના કયા કયા ભાગને જોડતા હોય છે? તો હાથને જે છે ને મિત્રો, હાથ અને સ્કંદ મેખલા વચ્ચે આ ખલ સાંધો આવેલો હોય છે, બરોબર? યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે હાથ અને સ્કંદ મેખલા વચ્ચે આ ખલ સાંધો આવેલો હોય છે અને પગ અને નિતંબ મેખલા વચ્ચે આ ખલ સાંધો આવેલો હોય છે, બરોબર? હવે ઇકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉખરી સાંધો ક્યાં આવેલો હોય છે, બરોબર? તો ઉખરી સાંધો છે ને મિત્રો ગરદનના ભાગે આવેલો હોય છે. જે ગરદનને તમે આજુબાજુ અથવા ઉપર નીચે જે ફેરવી શકો છો ને એ ઉખરી સાંધાના લીધે તમે આજુબાજુ એને ફેરવી શકો છો, બરોબર. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મિજાગરા સાંધો ક્યાં આવેલો હોય છે? તો હાથની કોણીના અંદર મિત્રો આ મિજાગરા સાંધો આવેલો છે. મિત્રો જોઈ લો, જીસીઈઆરટીના અંદર આ રીતની માહિતી આપેલી છે કે જેના અંદરથી મેં આ પ્રશ્નો બનાવ્યા છે મિત્રો. કદાચ આ રીતના પ્રશ્નો આવી શકે છે, બરોબર, લેવલ ટફ કરવું હોય તો. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અચળ સાંધો ક્યાં હોય છે? તો મિત્રો યાદ રાખી લેજો, અચળ સાંધો છે ને એ ખોપડીના અંદર આવેલો હોય છે. જે ખોપડીઓના હાડકાં જોડે છે ને એને અચળ સાંધા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ જીસીઈઆરટીનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજા જન્મેલા બાળકમાં કેટલા હાડકાં હોય છે? તો તાજા જન્મેલા બાળકના અંદર મિત્રો ત્રણસો પાંચ હાડકાં હોય છે. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાના બાળકોમાં કેટલા હાડકાં હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, નાના બાળકોના અંદર બસો તેર હાડકાં આવેલા હોય છે. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પુખ્ત વયના વ્યક્તિમાં કેટલા હાડકાં હોય છે? તો પુખ્ત વયના વ્યક્તિના અંદર મિત્રો બસો છ હાડકાં આવેલા હોય છે. તો આટલી ડિટેલ યાદ રાખવાની મિત્રો, બરોબર. આના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે, બરોબર. એકવાર જૂનું પેપર તમે ચેકઆઉટ કરી લેજો એટલે તમને થોડો ઘણો આઈડિયા આવી જાય. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અક્ષીય કંકાલમાં કેટલા હાડકાં હોય છે? તો અક્ષીય કંકાલના અંદર મિત્રો એંસી હાડકાં આવેલા હોય છે. ડાયરેક્ટ આ રીતનો કોર્નર પ્રશ્ન બની શકે છે. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપાંગીય કંકાલમાં કેટલા હાડકાં હોય છે? તો ઉપાંગીય કંકાલના અંદર મિત્રો એકસો છવ્વીસ હાડકાં આવેલા હોય છે. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કંદ મેખલા કેટલા હોય છે? તો ચાર સ્કંદ મેખલા હોય છે મિત્રો. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિતંબ મેખલા કેટલા હોય છે? તો નિતંબ મેખલા બે હોય છે અને સ્કંદ મેખલા ચાર હોય છે. એમ કુલ મેખલા પૂછી લે તો મિત્રો છ મેખલા આવે, બરોબર. આટલી ડિટેલ હું આના અંદર આપી દીધેલી છે. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ચહેરા પર કેટલા હાડકાં હોય છે? તો ચહેરા ઉપર મિત્રો ચૌદ હાડકાં હોય છે અને અગાઉની એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મસ્તક ઉપર કેટલા હાડકાં હોય છે? તો મસ્તક ઉપર મિત્રો આઠ હાડકાં આવેલા હોય છે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાળવામાં કેટલા હાડકાં હોય છે? તો તાળવાના અંદર મિત્રો એક જ હાડકું હોય છે અને આ પ્રશ્ન પણ અગાઉની એક્ઝામના અંદર આવી ગયો છે મિત્રો. એટલે તમે મિત્રો સમજી શકો છો કે જીસીઈઆરટીના અંદરથી કેવા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે, બરોબર. આ જીસીઈઆરટીની સિરીઝ ચાલુ કરી છે મિત્રો. અગાઉ મેં એપિસોડ નંબર એક, બે અને ત્રણ અપલોડ કરી દીધા છે મિત્રો. ના જોઈ હોય તો મારી ચેનલ પર જઈને જોઈ લેજો અને તમારા મિત્રોને એ વિડીયોની લિંક શેર કરી દેજો. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? તો ખોપરીના અંદર મિત્રો બાવીસ હાડકાં આવેલા હોય છે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાનમાં કુલ કેટલા હાડકાં હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, એક કાનના અંદર ત્રણ હાડકાં હોય છે. એવા બે કાનના ભેગા કરો ને મિત્રો તો છ હાડકાં થાય છે, બરોબર. તો એક કાનના અંદર કયા ત્રણ હાડકાં હોય છે એ પણ જોઈ લો. હથોડી, એરણ અને પેંગડું, આ ત્રણ હાડકાં છે મિત્રો એક કાનના અંદર આવેલા હોય છે. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનું સૌથી નાનું હાડકું કયું? તો શરીરનું સૌથી નાનું હાડકું છે મિત્રો પેંગડું અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો આપણે કે માનવ શરીરમાં કેટલી જોડ પાંસળીઓ આવેલી હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, માનવ શરીરના અંદર મિત્રો બાર જોડ પાંસળીઓ આવેલી હોય છે, પણ બાર દુ ચોવીસ કુલ પાંસળીઓ આવેલી હોય છે, બરોબર. જોડના અંદર પૂછે તો બાર, બરોબર, અને કુલ પૂછે તો ચોવીસ પાંસળીઓ. આટલી રીતની મિત્રો તૈયારી કરવાની તો તમને સારી રીતે ફળ મળે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરની ચોવીસ પાંસળીઓ કયા હાડકા સાથે જોડાયેલી હોય છે? તો ઉરસ્થિ નામના હાડકા સાથે મિત્રો આ ચોવીસ પાંસળીઓ છે ને મિત્રો માનવ શરીરની એ જોડાયેલી હોય છે. અને આ પ્રશ્ન છે ને મિત્રો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર. જે ચોવીસ પાંસળી હોય છે ને એને જોડવાનું કામ મિત્રો એક હાડકું કરતું હોય છે વચ્ચે, એનું નામ છે ઉરસ્થિ. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કરોડરજ્જુમાં કેટલી જોડ ચેતા હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, કરોડરજ્જુના અંદર એકત્રીસ જોડ ચેતા હોય છે અને કુલ ચેતાઓ પૂછે ને મિત્રો તો બાસઠ ચેતાઓ આવેલી હોય છે, બરોબર. જોડના અંદર પૂછે તો એકત્રીસ જોડ અને કુલ ચેતા પૂછે તો બાસઠ ચેતા. આટલી ડીપના અંદર માહિતી મિત્રો કરવાની. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મગજ સાથે શું જોડાયેલું હોય છે, અથવા પ્રશ્ન આ રીતનો બની શકે છે કે મગજ શાના સાથે જોડાયેલું હોય છે? તો લંબ મજ્જા સાથે મિત્રો આ મગજ જોડાયેલું હોય છે. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ કરોડરજ્જુમાં કુલ કેટલા મણકા હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, માનવ કરોડરજ્જુના અંદર કુલ છવ્વીસ મણકા હોય છે મિત્રો. અને આ જે છે ને મિત્રો એ પુખ્ત વયનો જે વ્યક્તિ હોય ને એની વાત કરવામાં આવી છે. હવે નીચે પ્રશ્ન મિત્રો આવ્યો છે, જોઈ લો કે બાણુંમાં નંબરનો પ્રશ્ન છે કે નાના બાળકોમાં કેટલા મણકા હોય છે કરોડરજ્જુના? તો તેત્રીસ મણકા હોય છે મિત્રો, બરોબર. જો પુખ્ત વ્યક્તિના પૂછે તો છવ્વીસ મણકા હોય છે અને નાના બાળકના કરોડરજ્જુના મણકા પૂછી લે તો તેત્રીસ મણકા હોય છે. આટલો ડિફરન્ટ સમજવાનો. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજે કે હાથના અંદર કુલ કેટલા હાડકા હોય છે? તો મિત્રો હાથના અંદર કુલ ત્રીસ હાડકા આવેલા હોય છે. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથની હથેળીમાં કેટલા હાડકા આવેલા હોય છે? તો હાથની હથેળી હોય છે ને મિત્રો એના અંદર પાંચ હાડકા આવેલા હોય છે. તો મિત્રો અગાઉની જે એક્ઝામ હશે ને એના અંદર આ હાડકાના લગતો મિત્રો આ પ્રશ્નો સો ટકા આવેલા છે. એ પણ પાછા મિત્રો આ જીસીઆરટીની ચોપડીના અંદરથી પૂછાય છે, બરોબર. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે આ વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને એક મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવવા માગું છું, આ જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરી છે એના પહેલાં મિત્રો મેં એક સિરીઝ ચાલુ કરી, હજુ પણ એ સિરીઝ ચાલુ છે મિત્રો. એના અંદર એપિસોડ નંબર ત્રણ ચાલુ થવાના છે હવે, બરોબર. એ આ નવ વિષયો ઉપર મેં એ સિરીઝ ચાલુ કરેલી છે મિત્રો, તમે જોઈ લો. તમારી વર્ગ ત્રણની એક્ઝામના અંદર અથવા GPSC ની એક્ઝામના અંદર પણ એ સિરીઝ પણ તમને ખૂબ કામ આવવાની છે. જે વિષયો નવ આ છે મિત્રો, જોઈ લો તમે. એક છે ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો. આવા નવ વિષયો પર મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ કરી દીધેલા છે, બરોબર. અને હવે એપિસોડ નંબર ત્રણ ચાલુ કરવાના છે. અને મહત્વની બાબત મિત્રો એ છે કે એક એપિસોડના અંદર મિત્રો સો પ્રશ્નો છે, બરોબર. કેટલા? એક એપિસોડના અંદર સો પ્રશ્નો છે, બરોબર. આના નવ વિષયો કે આ નવ વિષયોના એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયા છે, એટલે બે એપિસોડ અપલોડ કરો એટલે કુલ અઢાર વિડીયો થાય છે, બરોબર.
એક એપિસોડના અંદર મિત્રો સો પ્રશ્નો છે, એટલે અઢાર વીડિયો બરાબર અઢારસો પ્રશ્નો થઈ ગયા મિત્રો. એટલે તમારી ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર મિત્રો ઘણું બધું કવર થઈ જવાનું છે, બરોબર. ગુજરાતી આવી ગયું, ભારતનો ઇતિહાસ આવી ગયો, ગુજરાતનો ઇતિહાસ આવી ગયો, બરોબર. પછી ભૂગોળ આવી ગયું, બધી જ બાબત, બંધારણ આવી ગયું છે, વિજ્ઞાન અને ટેકનોલોજી આવી ગયું છે. એટલે મિત્રો એ સિરીઝ પણ તમને ખૂબ જ કામ આવવાની છે. અને એ સિરીઝના મિત્રો તમારે સારી રીતે જોવી હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, જેનું નામ છે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વીડિયો. એના અંદર આ મિત્રો નવે નવ વિષયોના અઢારે અઢાર વીડિયો એના અંદર અપલોડ કરેલા છે મિત્રો. ત્યાં જઈને તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરો, અને આ જીસીઆરટીની સિરીઝના પણ વીડિયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, બરોબર. તો ચાલો મિત્રો આપણે આગળના પ્રશ્નો આપણે સમજીએ. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે હાથની આંગળીઓમાં કેટલા હાડકાં હોય છે? તો હાથની આંગળીઓના અંદર મિત્રો ચૌદ હાડકાં આવેલા હોય છે. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પગના કાંડામાં કેટલા હાડકાં હોય છે? તો પગના કાંડાના અંદર મિત્રો સાત હાડકાં આવેલા હોય છે. કેટલા? સાત હાડકાં આવેલા હોય છે. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિબ્યુલા નામનું હાડકું કયા અંગમાં આવેલું હોય છે? તો પગના અંદર મિત્રો આ ફિબ્યુલા નામનું હાડકું આવેલું છે. અને આ પ્રશ્ન છે મિત્રો અગાઉ એક્ઝામના અંદર આવી ગયો છે, એટલા માટે આના અંદર આવરી લીધો છે મિત્રો. જુઓ જીસીઆરટીની ચોપડીના અંદર મિત્રો આ લેવલની માહિતી આપેલી છે મિત્રો, અને નવા જે પ્રશ્નો આવતા હોય છે ને મિત્રો એ આના અંદરથી આવતા હોય છે. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરનું સૌથી સુંદર હાડકું કયું છે? તો હાંસળી જે કહેવાય ને હાંસળી, એ માનવ શરીરનું સૌથી સુંદર હાડકું છે મિત્રો. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છોડ કોને કહેવાય છે? તો પ્રકાંડ લીલા અને કુમળા હોય ને મિત્રો એને છોડ તરીકે આપણે ઓળખીએ છીએ. ડાયરેક્ટ આ રીતના પણ પ્રશ્નો આવી શકે છે. હવે સોમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વનસ્પતિ કયા વાયુને ઉત્સર્જિત કરે છે? તો વનસ્પતિ છે ને મિત્રો એ ઓક્સિજનને ઉત્સર્જિત કરે છે. અને આ પ્રશ્ન છે ને મિત્રો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાનો ઉપયોગ કરે છે? તો યાદ રાખી લેજો મિત્રો, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાના અંદર પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે. આ પણ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિમાં ખોરાક કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, આ વનસ્પતિના અંદર ખોરાક એ પર્ણ કે જે આપણે પાંદડા કહીએ છીએ ને એના અંદર ખોરાક તૈયાર થતો હોય છે. હવે મિત્રો આપણે આ એપિસોડ નંબર ચાર વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી. ધોરણ આપણે સમજીએ કે ધોરણ છ થી દસની પ્રશ્નોત્તરીના અંદર છેલ્લું જે આ મિત્રો પ્રશ્ન છે એકસો ત્રણમાં નંબરનો, અગાઉ સિરીઝ ચાલુ રહેવાની છે મિત્રો. જે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વનસ્પતિના મૂળનું કાર્ય શું છે? તો જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરવાનું કાર્ય છે મિત્રો.
એ વનસ્પતિના મૂળ કરતા હોય છે, બરોબર. અને જે એકસો બેમાં નંબરનો પ્રશ્ન છે ને મિત્રો, એ અગાઉ એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર. તો વિડીયો તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને બીજી મહત્વની વસ્તુ કે મેં મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, ઘણી બધી સિરીઝો બનાવેલી, એ જે તમારી વર્ગ ત્રણની એક્ઝામ અથવા ઇવન GPSC ની એક્ઝામના અંદર પણ તમને ખૂબ કામ આવવાની છે. એ બધી સિરીઝો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.